પહેલાં તો તમામ દર્શક મિત્રોને, ધારી શહેર અને તાલુકાની જનતાને નવા વર્ષની શુભકામનાઓ. સાથે જ આજે ફરી એકવાર આપણે ધારીને જે મીટર ગેજ ટ્રેન સેવા જે બંધ કરવામાં આવેલી છે, આ ટ્રેન મુદ્દે આપણે ફરી માંગણી કરી રહેલા છીએ. આપણા રાજકીય આગેવાનો, આપણા ધારાસભ્ય, આપણા સંસદ સભ્ય કે આપણા રાજકીય આગેવાનોએ ઘણા વાયદા અને વચનો આપેલા છે, એ પ્રમાણે અત્યારે ટ્રેન શરૂ કરવામાં આવી નથી. આપ જોઈ શકો છો કે આ છે ધારીનું રેલવે સ્ટેશન અને ધારીના રેલવે સ્ટેશન અત્યારે ઘણા લાંબા સમયથી મુસાફરો ટ્રેનની રાહ જોઈ રહેલા છે, પરંતુ હા, આપણી સરકાર, આપણા રાજકીય આગેવાનોએ આ ટ્રેન સેવા ફરી શરૂ કરેલી નથી. હા, આપણા સાંસદ સભ્ય ભરતભાઈ સુતરિયાએ થોડા દિવસ પહેલાં એક નિવેદન આપેલું હતું અને લોકોને તેઓએ એવું કહેલું હતું કે ટ્રેન સેવા શરૂ થાય છે, પણ હા, મગનું નામ મરી પાડવામાં આવેલું ન હતું અને આજે નૂતન વર્ષ પણ વીતી ગયું છે, એમ છતાં ટ્રેન સેવા શરૂ કરવામાં આવી નથી. આ છે અલીગઢી તાળા અને રેલવે સ્ટેશન બંધ, કારણ કે આપણે અત્યારે હાલમાં મીટર ગેજ ટ્રેન સેવા બંધ છે. લોકો બ્રોડગેજની માંગણી કરી રહેલા હતા અને રાજકીય આગેવાનોએ ઘણી લોલીપોપો પણ આપેલી હતી કે ભાઈ બ્રોડગેજ સેવા ધારીને મળે છે, પરંતુ બ્રોડગેજના નામે મીટર ગેજ સેવા પણ બંધ કરવામાં આવેલી છે. અને હા, એવું પણ સાંભળેલું છે કે ધારીની અંદર જે ત્રણ ટ્રેન પસાર થતી હતી એની જગ્યાએ બે ટ્રેન શરૂ થવાની છે. ધારીથી વેરાવળ અને ધારી જુનાગઢ, આ બે ટ્રેન શરૂ થવાની છે. અને ધારીથી જે અમરેલી વચ્ચેનો જે ભાગ છે ત્યાં ટ્રેનના પાટા અને રેલવે સ્ટેશન કે ગરનાળા કે જે કાંઈ કામગીરી કરવાની હોય તે શક્ય છે અને ત્યાં સુધીમાં આ બે ટ્રેન ધારી જુનાગઢ અને ધારી વેરાવળ શરૂ કરવાનો વાયદો પણ હતો, પણ હા, અત્યારે ટ્રેન સેવા શરૂ કરવામાં આવેલી નથી. આગામી દિવસોમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહેલી છે ત્યારે ધારીની જનતા, ધારી તાલુકાની મુસાફર જનતાની સાથે જે હળહળતો અન્યાય કરવામાં આવેલો છે, જેના કારણે મતદારોમાં પણ ભારે રોષ વ્યાપી ગયેલો છે અને આ રોષ ક્યાંક ચૂંટણીનું પરિણામ પણ બદલાવી શકે છે. મતદારો નારાજ છે. સત્તા સ્થાને જે ભારતીય જનતા પાર્ટી છે, જ્યારે વિરોધ પક્ષમાં જ્યારે કોંગ્રેસ ને આમ આદમી પાર્ટી, જ્યારે આ વખતે જોઈએ ને આમ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ વર્ષે ત્રિપાખીયો જંગ હોય તેવું લોકો માની રહેલા છે. પણ હા, આપણે એમ છતાં આ ત્રણેય પક્ષ, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, આ ત્રણેય પક્ષ ધારીની જનતાને મીટર ગેજ રેવા મીટર ગેજ ટ્રેન સેવા જલ્દીથી શરૂ કરે એવી અપીલ પણ કરીએ છીએ. કદાચ આવનારા દિવસોમાં આ ટ્રેન સેવા શરૂ નહીં કરવામાં આવે તો ચૂંટણીનું પરિણામ કાંઈક ઓર જ હશે.